વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા દશામાં તળાવ ખાતે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું, ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ વડોદરા શહેરના આઠ તળાવનો સમાવેશ કરવામાં આવતા માઈ ભક્તોએ વિસર્જન કરવા પહોંચ્યા હતા અને આજે દસમા દિવસે ગોરવા વિસ્તારમાં આવેલી દશામાં તળાવમાં દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વડોદરા મહાનગરપાલિકાના આદેશ મુજબ ફાયર બ્રિગેડની ટીમ અને ઇમરજન્સી સેવા એકસો આઠ તથા સિવિલ ડિફેન્સ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. જેમાં ભક્તોએ દસ દિવસ માતાજીની પૂજા અર્ચના કરી દસમા દિવસે માતાજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું, જ્યારે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવા આવેલા ભક્તોની આંખમાં આંસુ આવી ગયા હતા.
દશામાના વિસર્જન નિમિત્તે દશામા તળાવ ખાતે અહીંયા વિસર્જન માટે તમામ જે ભાવિ ભક્તો આવ્યા છે તેમનું અમે ભાવભર્યું અહીંયા આજના દિવસે તેમને અમે આવકાર્યા છે. સાથે આજના દિવસે અહીંયા વિસર્જનનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ મહાનગરપાલિકા દ્વારા જે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, સાથે અહીંયાથી ફાયરની ટી ફાયરની ટીમના માધ્યમથી, સાથે પોલીસ તંત્રના માધ્યમથી જે પણ વ્યવસ્થાઓ અહીંયા આપવામાં આવી છે એ તમામ વ્યવસ્થાઓ ખૂબ જ અહીંયા જે આવેલા ભક્તો છે તેમને મદદરૂપ થાય તેમ છે. અને સાથે દશામા સેવા સમિતિના તમામ જે યુવાનો જે ખડે પગે સેવામાં અહીંયા ઉપસ્થિત છે તેમનો પણ અમે વંદન કરીએ છીએ. અને આવેલા તમામ જે ભક્તો છે કે જેમણે દસ દસ દિવસ સુધી મા દશામાની આરાધના કરી છે, તેમને પૂજા ભક્તિ કરી છે, તો તેમને આજના દિવસે વિસર્જન નિમિત્તે જે અહીંયા વિસર્જન કરવા માટે આવેલા છે એ તમામ ભક્તોને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
મા દશામાનું વ્રતનું આજે પૂર્ણાહુતિ અને એમના વિસર્જન પ્રસંગે આજ રોજ અંબાજી તળાવ ખાતે કરવામાં ચાલુ છે અને એમાં પાદરા નગરપાલિકા staff, G E B staff, police staff પણ સારી એવી મહેનત કરી છે અને સારી એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને દરેક ભક્તો તેમજ માતાજીના મૂર્તિ વિસર્જન સારી રીતે કરી રહ્યા છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓછામાં ઓછી અત્યાર સુધીમાં અંદાજે બસો પચાસ જેટલી મૂર્તિઓનું વિસર્જન કરેલ છે અને હજુ પણ વિસર્જનની પ્રક્રિયા ચાલુ છે. અને એ ગ્રામજનોએ, નગરજનોએ, તાલુકાની પ્રજા વિવિધ ગામોમાંથી અહીં વિસર્જન કરવા આવે છે અને વ્યવસ્થા એ સારી ગોઠવાયેલી છે. એ માટે પાદરા નગરપાલિકા તમામ સ્ટાફ તથા પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રી તમામનો ખૂબ ખૂબ આભાર માને.
વડોદરા શહેરમાં આજે દશામાનું જે વિસર્જન થઈ રહ્યું છે એમાં ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દશામા તળાવ આવેલું છે, ત્યાં લગભગ અઢી હજાર ઉપર દશામાની મૂર્તિનું વિસર્જન થનાર છે. ગોરવા પોલીસ સ્ટેશન તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. બંદોબસ્તમાં એકસો આઠ માણસો તથા અધિકારીઓનો સમાવેશ થાય છે.
વ્યવસ્થાઓ કરવામાં આવી?
બે જગ્યાએ ટ્રાફિક પોઈન્ટ મોટા રાખવામાં આવ્યા છે, કોઈ વાહનોને અંદર એન્ટ્રી નથી અને ગોરવા તળાવની ફરતા એફઓપી, સિવિલ ડિફેન્સ અને ગોરવા પોલીસ સ્ટેશન તેમજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તૈનાત કરવામાં આવેલ છે.
અત્યારે સર, પેલું બોમ્બ સ્કોડ પણ ચેકિંગ કરી રહી હતી નાગરિકોની સુરક્ષા માટે.
ના, એવું નથી, પણ જે એક ડ્રીલના ભાગરૂપે જેટલો બંદોબસ્ત રાખવો પડતો હોય એટલો રાખવામાં આવેલ છે.
Audio Jungle.